ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે તો ભાઈ આપણે છે ને ચોપડીની વાર્તા નથી કહેવાની. આજે તો હું તમને એક આમની એક નવી વાર્તા કહેવાની છું, બરાબર? હા, ચોપડીની વાર્તા નથી. તમારા ઘરે તમારા દાદા ને બા ને બધા વાર્તાઓ કહેતા હોય કે નહીં? હે, તો એ વાર્તા શીખીને લાવવાની અને પછી કહેવાની. આ હું વાર્તા કહું યાદ રાખવાની, ઘરે વાર્તા કહેવાની કુંજભાઈ, અને પછી આપણને વાર્તા આવડી જાય એટલે પછી અહીંયા પણ વાર્તા કહી શકીએ આપણે. વારંવાર આપણે પાકું કરીએ ને તો આપણને આવડે, નહીંતર આવડે નહીં, બરાબર? આપણે એક વખત વાર્તા સાંભળીએ તો એ આપણે બીજાને કહેવાની, ઘરે મમ્મીને કહેવાની, પપ્પાને કહેવાની, પછી સ્કૂલમાં કહેવાની, પછી સંમેલનમાં કહેવાની, આપણા ક્લાસમાં કહીએ પછી સંમેલનમાં કહેવાની. એટલે આપણી વાર્તા કેવી થઈ જાય? પાક્કી થઈ જાય. થઈ જાય ને પાક્કી? ચાલો, એક સરસ મજાનું ભાઈ આપણું ગામ છે ને એવું નાનકડું એવું નાનું એવું ગામ હતું હો. અને આ વાર્તા છે ને એ તો જૂના જમાનાની છે. તો એ ગામની અંદર એક ગોરદાદા અને એક ગોરાણીમાં રહેતા હતા. કોણ રહેતું હતું? ગોરદાદા અને ગોરાણીમાં. તો ગોરદાદા શું કામ કરે ખબર છે ને તમને બધાને? કે ગોરદાદા બધું ગોરપદું કરે. એની અંદર ગોરદાદા કથા કરવા જાય, કોઈના લગ્ન કરાવવા હોય તો લગ્નમાં જાય, કોઈની સગાઈમાં જાય, કોઈની વાસ્તુ હોય તો ત્યાં જાય, કોઈક ગુજરી ગયું હોય તો એનું કારજ કરી દે, હે, કોકના મકાનનું ખાતમુહૂર્ત કરવું હોય તો એ ગોરદાદા કરી દે. આવા બધા પૂજા વિધિના કામ ગોરદાદા કરે અને એના યજમાનો એને જે કાંઈ દે એનાથી એનું ગુજરાન ચાલે. તો આવા ગોરદાદા અને ગોરાણીમાં. તો ભાઈ ગોરદાદા હતા ને એ તો બિચારા ગામમાં બધે એના જજમાનને ત્યાં પૂજા વિધિમાં જાય, પણ ઓલા ગોરાણીમાં હતા ને એ ગોરદાદા જે કાંઈ વસ્તુ લાવ્યા હોય ને ત્યાંથી મળી હોય ને વસ્તુ મળે ને ગોરદાદાને બધા આપે ને બધું, તો ગોરાણીમાં છે ને એ એકલા એકલા ખાધા કરે. કારણ કે ગોરાણીમાં હતા ને એ ખાવકુડા હતા. કેવા હતા? ખાવકુડા. એટલે છાના માના ગોરદાદા ન હોય ને ત્યારે બધું ખાધ્યા કરે. તો આ ગોરાણીમાં છે ને એને એક દિવસ ગોરદાદા એમ કીધું કે સાંભળે છો? તો કે શું? તો કે મારે બહારગામ જવાનું છે, એક મારા યજમાન છે ને એને ઘરે એક પૂજા વિધિ કરવા હાટું બહારગામ જવાનું છે, એટલે હું આજે જાઉં છું અને કાલ બપોર પછી પાછો આવી જઈશ.
આમ ગોરદાદાએ કીધું અને ગોરદાદા તો ભાઈ ઘરેથી નીકળી ગયા, કારણ કે ગોરદાદાને ક્યાંય જવાનું નહોતું હો ભાઈ. પણ ગોરદાદાને એમ હતું કે આ ગોરાણીમાં છે ને, હું ન હોઉં ને તે મારી પાછળથી સાના માના હારું હારું બનાવીને કંઈક ખાઈ જાય છે, પણ મને ખબર પડવા દેતા નથી. પણ હવે ક્યારેક વાત એને હાથો હાથ સબૂત સાથે પકડવા છે. એટલે ભાઈ ગોરદાદાએ તો ગોરાણી માને આવું બાનું કાઢ્યું ભાઈ કે મારે બહારગામ જવાનું છે અને કાલ બપોર પછી પાછો વહી આવીશ. એટલે ગોરાણીમાં તો રાજી રાજી થઈ ગયા હો મનમાં કે હાશ, હવે તો ગોરદાદા જાશે, આ તે બપોર પછી જવાના હતા, એટલે રાતે હું તો એકલી, કાલ આખો દિવસ કાલ ક્યારે આવે કોને ખબર, ત્યાં સુધી હું બધું ખાધા કરીશ. એટલે ગોરાણીમાં તો રાજી રાજી મનમાં થઈ ગયા હો ભાઈ. અને ગોરદાદા તો ભાઈ સરસ મજાની પગમાં મોજડી ચાખડી પહેરી, માથે ફેટો બાંધ્યો, ધોતિયું પહેર્યું, ખભે ખેસ નાખ્યો અને ગોરદાદા તો ચટાક ચટાક કરતા ને ઘરેથી નીકળી ગયા. આ બાજુ ગોરાણીમાં એકલા, દી આથમી ગયો એટલે અંધારું થવા માંડ્યું. પાછા ગોરાણીમાં બીકણાય એવા, એકલા તો રહી ન શકે. એટલે ગોરાણીમાં એ નક્કી કર્યું કે મારા પાડોમાં એક છોકરી છે નાની એવી હો, તમારી કરતાં થોડીક મોટી એવડી, એનું નામ ખેતલી. એનું નામ શું? ખેતલી. એટલે એણે નક્કી કર્યું કે હું ખેતલીને મારી ભેગી હાંજે હુવા બોલાવી આવીશ. એટલે ગોરાણીમાં તો ભાઈ ગોરદાદા ગયા એટલે દી આથમો ને એટલે એનું ઘર હતું ને એની ખડકી એમથી આમ બંધ કરીને એ તો ઓલી ખેતલીને ઘરે બાજુમાં ગયા અને ખેતલીને ઘરે જઈને કીધું કે ક્યાં ગઈ ખેતલી, આ તારા દાદા ગામ ગયા છે ને તે હાંજે તું મારી ભેળી હુવા આવજે. ખેતલી કે કાંઈ વાંધો નહીં ગોરાણીમાં. તે કે જો વહેલા હારે વહી આવજે, પાછી ઝાલર ટાણું થાય ત્યાં વહી આવજે, તું તાર મારી હારે ખાઈ લેજે ન્યા મારા ઘરે. એટલે ખેતલી કે કાંઈ વાંધો નહીં. ગોરાણીમાં તો ઘરે વૈયા ગયા ભાઈ. આ બાજુ ગોરાણીમાં જે આમ ઓલા ખેતલીને ઘરે ગયા ને ત્યાં ગોરદાદા તો ક્યાંય ગયા નહોતા. એ તો ભાઈ સાના માના પાસે એની ખડકી ખુલ્લી જ હતી, ખાલી આમ અડકાડીને ગયા હતા. એટલે એ તો સાના માના ઘરે વહી આવ્યા પાછા. અને એના ઘરની અંદર પહેલાંના જમાનામાં છે ને કોઠી રાખતા, માટીની કોઠીમાં અનાજ ભરતા. અત્યારે આપણે બધા કોઠલા હોય ને, તો પહેલાં આમ કોઠી આવતી મોટી માટીની, હજી ઘણાને ઘરે છે એ ક્યાંક ક્યાંક એવી કોઠી. એના આમ હાણમાંથી બાજરો ને ઘઉં કાઢવાનું હોય, મોટું કાણું હોય.
આપણે ગામમાં પૂછી જોઈશું તો આપણે કોઠી જોવા જઈશું, જેના ઘરે હશે ને એને. તમે ઓલું બાલગીત ઓલું જોડકણું ગાવશો ને, એક છોકરો રીસાયો ને કોઠી પાછળ, ઈવડી કોઠી તમને કોઠી બતાવશું, આખી માટીની બનાવેલી હોય. તો ગોરદાદાના ઘરમાં એવી બધી અનાજ રાખવાની કોઠી હતી. તો ગોરદાદા તો સાના માના ઘરમાં લપાઈને બેસી ગયા ભાઈ. આ બાજુ અંધારું થઈ ગયું, ખેતલી તો આવી ગઈ ગોરાણીમાના ઘરે. અને ગોરાણીમાં એને ખેતલી એને બે વાળું પાણી કરી અને પછી ગોરાણીમાએ ખાટલો ઢાળ્યો. એક નાની એવી ખાટલી હતી, એમાં ખેતલીની પથારી કરી દીધી અને બે લાંબા થઈને સૂઈ ગયા ભાઈ. વાતું કરતાં કરતાં ખેતલીને તો ભાઈ ઊંઘ આવી ગઈ. ત્યાં તો ભાઈ 10 વાગ્યા હશે હજી. કેટલા? 10. રાતના 10 વાગે ને ત્યાં ગોરાણીમાં ખેતલીને હાથ કર્યો હો કે ખેતલી રે ખેતલી, રાત કેટલી? શું કીધું કુંજભાઈ? તો ખેતલી તો આમ આખું સોળતી સોળતી આમ ગોરાણીમાં આમ દિવાલે ઘડિયાળ આમ ટીંગાતી હતી ને આમ જોઈને ખેતલીને પાછું જોતા આવડતું હતું ઘડિયાળમાં, એટલે એણે આમ જોયું, એમ કીધું, એ ગોરાણીમાં હજી તો 10 વાગ્યા છે. કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે રાતના. તો ગોરાણીમાં કે ખેતલી એક કામ કરીને. તો કે બોલો ને ગોરાણીમાં. તો કે આ તાર દાદા છે ને આ કથા કરવાની એમ ગયા તા ને, તો શેરડીના હાંઠા લાવ્યા છે. શું લાવ્યા છે? તો જો હાંઠા સામે પડ્યા, હાથ હાંઠા છે. કેટલા? લાવીને આપણે મા દીકરી બે ખાઈ. તો ખેતલી તો હાંઠા લઈ આવી ભાઈ શેરડીના. એક ખેતલીને આપ્યો અને એક ગોરાણીમાં એ લીધો. બે ફરાળ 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 શેરડી ફોલીને મીડ્યા ખાવા. શેરડીનો એક એક હાંઠો ખાઈ ગયા બે. હાથ હતા એમાંથી એક એક ખાઈ ગયા, કેટલા વધે? 5 વધ્યા. પછી ગોરાણીમાં તો બીજો હાંઠો લીધો ખેતલીને કે લે. ખેતલીને પેટ તો કવડું હોય, નાનું એવું. ખેતલી કે ગોરાણીમાં હવે મારથી હાલે એમ નથી, મારું પેટ તો ભરાઈ ગયું. એટલે ગોરાણીમાં તો ભાઈ હરડ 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 કરતા 1 2 3 4 5 5 વધ્યા હતા ને હાઠા, બધા ફોલીને ખાઈ ગયા. અને સોતાનો મોટો હુંડલો ભર્યો. એ કે આ હવારે ઢોરને નાખી દેશું, ખેતલી મૂકી દે ઓલી કોઈ. હાલ હવે મોઢા બોઢા ધોઈને એ લાંબા થઈને હુઈ. પાછા ભાઈ લાંબા થઈને હુઈ ગયા ખેતલી અને ગોરાણીમાં. ત્યાં ભાઈ 2 કલાક ગયા, રાતના 12 વાગ્યા. કેટલા વાગ્યા? 12 વાગ્યા હશે. ત્યાં છે ને ગોરાણીમાં પાછો ખેતલીને હાથ કર્યો હો, ખેતલી રે ખેતલી રાત કેટલી? શું કીધું?
ખેતલી તો બિચારી આમ આમ ખેતલીને હબડાવીને જગાડીને, તો ખેતલી તો આમ અડધી ઊંઘમાં આમ આખી ચોળતી ચોળતી જાગી, આમ બગા ખાતી ખાતી કે ગોરાણીમાં, હજી તો અડધી રાત થઈ, રાતના 12 વાગ્યા. કેટલા વાગ્યા? 12 વાગ્યા, હુઈ જાવ ને. તો કે પણ ખેતલી, મને છે ને ભૂખ લાગી છે, હાલ ને ઈ કે આપણે કંઈક બનાવીને ખાઈ. તો કે હું ખાશો ગોરાણીમાં તમે અત્યારે હવે? તો કે એક કામ કર, આપણે છે ને ગળી હુંવાળિયું બનાવી. શું બનાવી? તમે હુંવાળી ખાધીશ કોઈ દી? જો ગળી પૂરી છે ને, આપણે હોળી ને એની અંદર હુંવાળી તમારી મમ્મી મોટા મોટા રોટલા વણે, આપણા ગોળનું પાણી કરીને ઢેબરાનો લોટ બાંધે ને એવો લોટ બાંધીને મોણ અંદર નાખીને મોટા મોટા આમ તાહડા મોટો જબર રોટલો વણે ને પછી ગ્લાસેથી આમ આમ પાડી દે મોટા એવડી એવડી જાડી જાડીને પછી તળે, એને હુંવાળી કહેવાય. તો ગોરાણી માને તો ભાઈ હુંવાળી ખાવાનું મન થયું. તે ખેતલીને કીધું, લાય ઓલા પણ જો ઘઉંનો લોટ છે ઝીણો, લાય આ કાથરોટમાં સાય. અંદર મોણ નાખ્યું હારી પેટનું, ગોળ ઓગાળ્યો અને સરસ મજાનો લોટ બાંધી અને ગોરાણીમાં તો હુંવાળી વણી હો ભાઈ. તો હાથ હુંવાળી થઈ. કેટલી હુંવાળી થઈ? સાત સુવાળી થઈ હો. ખેતલીને એક આપી, ખેતલી એક ખાધી. ખેતલી કે બસ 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 ગોરાણીમાં, હવે આપણીથી હાલે એમ નથી. બાકીની છ કોણ ખાઈ ગયું? કોણ ખાઈ ગયું? ગોરાણીમાં ખાઈ ગયા. ઓલા ગોરદાદા હતા ને એ ઓલી કોઠી વાહે ત્યાં હાંધું જોતા હતા હો. એ કે હમ, હાથ શેરડીના રાડા દાબી લીધા, હવે હાથ હુંવાળી ઉપાડી દીધી. હે, આ તો કે કેટલું ખાય છે. વળી પાછા બે એ કે એ ઠામડા બામડા ભલે પીડ્યા, આપણે બી હાલ હવે પાણી પીને લાંબા થઈ. એટલે ગોરાણીમાંની તો પાછા બે લાંબા થઈ સૂઈ ગયા ભાઈ. વળી પાછા 2-3 કલાક ગયા ને ત્યાં તો ભાઈ ગોરાણીમાં વળી પાછી ખેતલીને આમ આમ હબડાવી ભાઈ. ખેતલી રે ખેતલી, રાત કેટલી? ખેતલી કે હવે ગોરાણીમાં બહુ કરી તમે તો, હવે કેટલા વાગ્યા હશે? આમ જોયું, આમ નેઝવા કરીને ઈ કે ગોરાણીમાં 3 વાગ્યા. 3. કેટલા વાગ્યા? 3 વાગ્યા. હવે હુઈ જાવ, હુઈ જાવ ગોરાણીમાં, હવે શું છે? તો કે હાલને જરીક ઊભી થાને, ઈ કે આપણે કાંઈક બનાવીને ખાઈ કે. તો કે હવે શું ખાવું છે? તો કે હાલને થોડોક શીરો બનાવીએ. શું કીધું?
ખેતલી કે અરે, આ ગોરાણી માએ તો મને આખી રાત જગાડી. ખેતલીને બધું ચીંધ્યું. એ કે જો આ ઘઉંનો જાડો લોટ અંબાય ઓલામાંથી, આમાં ચાળ ચાળીને પછી તવલાની અંદર ઘી નાખ્યું ભાઈ હો. ગોરાણીમાં તવીથો લઈ અને પછી આમ આમ લોટને શેક્યો હે, અને સરસ મજાનું ગોળનું પાણી બનાવ્યું અને અંદર નાખ્યું અને આમ સરસ મજાનો લહ લહ હતો હો ભાઈ. આમ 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 હલાવે ને તવીથાથી, ત્યાં તો એવો શીરો હલે, એવો સરસ મજાનો ઘીથી લચપચતો શીરો બનાવ્યો. અને ગોરાણીમાએ તો ખેતલીને દીધો વાટકામાં થોડોક. ખેતલી કે બસ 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 ગોરાણીમાં, આપણે હવે વધુ ખાવો નથી. બાકીનો બધો શીરો ગોરાણીમાં લપક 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 કરતા ને ખાઈ ગયા. સરસ મજાનો પોચો પોચો શીરો, કાંઈ ચાવવો પડે નહીં, તરત ગળે ઉતરી જાય. અને પછી તો ભાઈ ખેતલી ને ગોરાણીમાં તો પાણી પીને મોઢું બોઢું હાથ ધોઈને સૂઈ ગયા પાછા. સાવ સવાર પડવા આવી ગઈ હો ભાઈ, 5 વાગવા આવી ગયા ભાઈ. એટલે પાછા ગોરાણીમાં કીધું એ કે અલી ખેતલી, ઊભી થાને. ખેતલી કે શું છે ગોરાણીમાં? તો પાછા ગોરાણીમાં પૂછ્યું કે ખેતલી રે ખેતલી, રાત કેટલી? ખેતલી કે ગોરાણીમાં હવે હાવ આ 4:30 5 વાગ્યા, આમ તો 5 વાગવા આવી ગયા, હમણાં હવાર પડી જશે. હવે તો શિયાળો હતો એટલે અંધારું તો બહુ હોય, એટલે કે હમણાં જ હવાર પડી જશે, હજી તો અંધારું છે પણ હવે હુઈ જાવ ને. તો કે હાલ ને કંઈક ઊભી થાય ને કંઈક ખાઈ. તો કે હવે શું ખાવું છે? તો કે એક કામ કરીને, ઓલા પણ એક દોણું પડ્યું ને એમાં ધાણીના ડોડા ને એવું છે, લાઈન થોડીક ધાણી ફોડી. શું કીધું ભાઈ? ઓલી એ તો ભાઈ મોટું તગારું અંબાવ્યું, ચૂલો હળગાવ્યો. પહેલાંના જમાનામાં કાંઈ ગેસ હતા નહીં. અને પછી તગારું મૂકી અને પછી ડોડાની ધાણી ભાઈ ફાટ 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 ફટાફટ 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 ફૂટવા માંડી હો ભાઈ, અને મંડી ઉડવા. બહાર તગારામાંથી આમ ગાભો રાખીને આમ ધાણી ફોડી નાખી ભાઈ આટલી બધી. અને પછી ખેતલી કે મારે ખાવી નથી ગોરાણીમાં, મને હવે હુવા દો, મારે જો સવારમાં વહેલી નિશાળ છે અને પછી મારે થશે જાગવાનું મોડું, તો મને મજા આવશે નહીં. ગોરાણીમાં તો ભાઈ સરસ મજાની ધાણી ખાય અને સૂઈ ગયા. ઘડીક કલાક 2 કલાક સૂતા હશે, 6, 6:30 થયા ત્યાં તો ભાઈ ગોરાણીમાં જાગ્યા, ખેતલી જાગી. ખેતલી કે હાલો ગોરાણીમાં, હું હવે જાઉં મારા ઘરે, મારે જવાનું છે નિશાળે, મારે થાય મોડું. એટલે એ તો એના ઘરે વહી ગઈ. ગોરાણીમાં તો હળવે હળવે ઊભા થયા. અને પહેલાંના જમાનામાં તો છે ને ભાઈ, ગામને પાદર પાણી ભરવા જવાનું, ઘરે કાંઈ નળ આવે નહીં. એટલે ગોરાણીમાં કે હાલ હું જાગીને હવે હેલ એક ભરી આવું પાદરથી, સીંચણિયું લઈને પેલા કૂવામાંથી આમ સીંચીને પાણી ભરવાનું. એટલે ગોરાણીમાં તો એક હાથમાં સીંચણિયું અને બેડું લઈ ખડકી એમથી ખાલી અટકાડી અને ગયા પાદર પાણી ભરવા. પાણી ભરીને ભાઈ હેલ તી તો કૂવેથી પાણીની હેલ ભરી અને આવ્યા પાછા. પાછા આવ્યા ને ત્યાં ઓલા ગોરાણીમાં આમ પાણી ભરવા ગયા હતા ને હેલ લઈને, ત્યાં ઓલા ગોરદાદા કોઠી આડે હંતાઈ ગયા હતા ને ત્યાંથી બહાર નીકળી અને ઓટલે સરસ મજાનો પાણીનો લોટો ને દાંતણ લઈને બેસી ગયા હતા દાંતણ કરવા. ગોરાણીમાં તો આમ હેલ લઈને આવ્યા ને ત્યાં તો એણે આમ જોયું ને ભાઈ ઓટલે, ત્યાં તો ઓટલે કોણ? ગોરદાદા. ગોરાણીમાંની તો આંખું પોળી થઈ ગઈ, અચંબામાં પડી ગયા. એ કે લે આ ક્યાંથી આવી ગયા? આ તો બપોર પછી આવવાના હતા, અત્યારના પોરમાં અહીંયા ઓટલે દાંતણ કરવા બેસી ગયા, અત્યારમાં ક્યાંથી પાછા આવી ગયા? એટલે ગોરાણીમાં તો તરત કીધું હો, એ કે લે તમે કેમ પાછા કેમ વહી આવ્યા? તો ગોરદાદા હતા ને એ પાછા બુદ્ધિશાળી હોય, એમ કાંઈ ગામની વચ્ચે કાંઈ બજારે કાંઈ બાંધવા મંડાય નહીં. એટલે ગોરદાદા કે અરે કાંઈ વાત કર્યા જેવી નથી. પણ વાત તો કરો. તો કે આમ અંદર ઘરે હાલ. એટલે ગોરદાદા તો ઓટલેથી આવ્યા અંદર. ગોરાણીમાએ તો બેડું મૂક્યું અને પૂછ્યું, એ કે પણ વાત તો કરો, થયું શું? તો ગોરદાદા કે હું બારગામ જાતો તો ને તો રસ્તામાં મને અપશુકન થયા. શું કીધું? ગોરાણીમાં કે વળી શાના અપશુકન થયા? તો કે હું રસ્તામાં જાતો તો ને તો મને મોટો જબર સાપ આડો ઉતર્યો. સાપ આડો ઉતરે એટલે અપશુકન કહેવાય. ગોરદાદા કે હું આડું ઉતર્યું? સાપ. એરું કયો ને તમે બધા નાગદાદા. તો સાપ આડો ઉતર્યો. તો ગોરાણીમાં કે લે એવો તે વળી કેવો સાપ હતો? ઈ સાપ ઈ કે અરે ઈ કે બહુ લાંબો હતો. ગોરદાદાએ શું કીધું? બહુ લાંબો સાપ હતો. તે કે પણ લાંબો તે કવડક લાંબો ઈ કે. તો ગોરદાદા કે હાથ શેરડીના હાઠા જવડો હતો. હું કીધું?
ગોરાણીમાં કે, હે, હાથ હાંઠા જવડો? ગોરાણીમાંના મગજમાં થોડોક ચમકારો થયો હો, કારણ કે ગોરાણીમાં હાથ હાંઠા હાંજે ખાધા હતા કે નહીં? હે, પછી ગોરાણીમાએ કીધું કે ઓહો હો, અવડો મોટો યારું, તો તો એની ફેણ કવડી હશે. શું કીધું? ઓની ફૂણ હોય ને ફૂણ, એ કવડી હશે. તો એણે શું કીધું કે એની ફેણ કવડી હશે. તો ગોરદાદાએ શું કીધું ખબર? હાથ હુંવાળી આમ ભેગી કરીને, ઓલા ગોરાણી મેં અવડી અવડી હુંવાળીયું બનાવી હતી ને મોટી મોટી, એટલે શું કીધું ગોરદાદાએ? હાથ હુંવાળી આમ ભેગી કરીને અવડી એની ફેણ હતી. શું કીધું? હાથ હુંવાળી ભેગી કરે અવડી હતી. એટલે ગોરાણીમાં થોડુંક થોડુંક આમ મગજમાં આમ થવા માંડ્યું. એ કે હું હાથ હુંવાળી તો હાંજે મેં બનાવી હતી, આ કેમ આમ કે છે? તો પછી પાછા ગોરાણીમાં એને પૂછ્યું કે હે, એવડો મોટો હતો, હાથ હુંવાળી જેવડી એની ફેણ હતી, તો એ હાલતો તો કેમ? શું કીધું? ગોરદાદાને એમ પૂછ્યું ગોરાણીમાં. તો ગોરદાદાએ શું કીધું ખબર છે? આમ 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 જેમ શેરામાં ઘી હાલે ને, તવી તો આમ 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 હકવતા હતા ને શેરામાં ઘી હાલતું હતું કે નહીં? હાજે શીરો બનાવ્યો તો. એટલે ગોરાણીમાં ગોરદાદાએ શું કીધું? એ કે આમ આમ આમ, એ કે જેમ શેરામાં ઘી હાલે ને એમ હાલતો તો એ કે. ગોરાણીમાં કે હે? ગોરાણીમાં થોડુંક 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 ઓલું થવા માંડ્યું હો ભાઈ મનમાં. એ કે હવે તો પકડાઈ ગયા એવું લાગે છે. પછી કે ગોરદાદા કે હાલવાની ક્યાં કરશો તું, એ તો કૂદકા હોતી મારતો તો, ઉડતો તો. ઈ કે શું કીધું? આમ ઉડતો તો. ઈ કે હે, કેમ ઉડતો તો? તો કે આમ જેમ ઓલામાં તગારામાં ધાણી ફૂટે ને, ધાણી ઉડે ને એમ ઉડતો તો. હું કીધું? ધાણી ઉડે ને એમ ઉડતો તો, આમ ફાટ ફાટ. ગોરાણીમાં બધું સમજી ગયા, એને ખબર પડી ગઈ કે નક્કી ગોરદાદાને બધી ખબર પડી ગઈ છે કે આપણે આ બધું રાતે ખાધું. એટલે ગોરાણીમાં કે તમે હાસું કયો, શું છે વાત, હાસું કયો? ગોરદાદા કે તારી જાતની, એમ કરીને ગોરદાદાએ તો ભાઈ હોટી લીધી અને ગોરાણીમાં તો રાડે રાડ્યું મીંડા નાખવા. એ કે મને મારતા નહીં, મને મારતા નહીં, મારી ભૂલ થઈ ગઈ, મને બચાવો બચાવો. રાડ્યું નાખીને તો ઓલા આડોશી પાડોશી હોય ને બધા, એ બધા ભેગા થઈ ગયા, આવ્યા દોડા દોડા આવ્યા. ગોરદાદા તમે તો સમજદાર છો, શું થયું? આ ઘરની વાત બહુ બહાર કઢાય નહીં, આવો બહુ દેકારો ન કરાય, તમે તો બ્રાહ્મણ કહેવાઓ અને તમારે આવી કાંઈ આવા ઝઘડા કરાય?
તો ભાઈ, જે વાત ઘરની હોય ઘરમાં સમજણ કરી લ્યો, બધાએ કીધું. એટલે ભાઈ, એ ગોરાણીમાં કે, આ જુઓ ને, મારી જ ભૂલ છે, આ બધો મારે એકલા એકલા ખાવાની ટેવ મને ભારે પડી, આ તમારા દાદાએ આજ મને પકડી પાડી. પછી બધાએ સમજાવ્યું કે ભાઈ, ગોરદાદા બધું કમાઈને લાવે છે તો તમે એકલા એકલા શું કામ ખાવ છો? તમે ને ગોરદાદા સાથે બેસીને જમતા હો. એટલે ગોરદાદાને બધાએ સમજાવ્યા, ગોરાણીમાને સમજાવ્યા અને ગોરદાદાને કીધું કે તમે કાંઈ વસ્તુ બનાવવાની ક્યારેય ના પાડતા નહીં. એટલે પછી ગોરાણીમાએ કીધું કે હવે પછી હું ક્યારેય એકલી એકલી ખાઈશ નહીં. બધા આડોશી પાડોશી સમજાવ્યું એટલે પછી ગોરદાદાની બાંધણ પૂરી થઈ ગઈ. અને ગોરાણીમાએ તે દિવસથી નિયમ લીધું કે હવે પછી હું ક્યારેય ગોરદાદાની પાછળથી એકલી એકલી ખાઈશ નહીં, જે કાંઈ રાંધીશ એ ગોરદાદાને જમાડીને એની સાથે હું જમીશ. પછી તો ભાઈ, ગોરદાદા અને ગોરાણીમાં બે સરસ મજાનું જીવન જીવ્યા, ખાધું પીધું ને મોજ કરી.